સુરતમાં કષ્ટભંજન મહિલા મંડળ દ્વારા રૂપિયા 25,000નુ દાન કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિને અર્પણ કરવામાં આવ્યું હતું. મહિલા મંડળના સભ્યોએ કુરુક્ષેત્ર ધામ ખાતે શ્રી હનુમાન ચાલીસા પાઠ કર્યા બાદ ચેક અર્પણ કર્યો હતો. 11 માસ પહેલા બહેનો દ્વારા કષ્ટભંજન મહિલા મંડળ શરૂ કરાયું હતું. આ મંડળની મહિલાઓ સમાજના દરેક ઘરે જઈને હનુમાન ચાલીસાના પાઠ કરે છે અને એના થકી જે કંઈક દાન એ લોકો પાસે ભેગું થયું તે દાન કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિને અર્પણ કર્યું. આવી સુંદર ભાવના થકી આજ રોજ રૂપિયા 25,000નું દાન કષ્ટભંજન મહિલા મંડળના શ્રીમતી ચંદ્રિકાબેનની આગેવાની હેઠળ મહિલા મંડળના સભ્યોએ કુરુક્ષેત્ર ધામ ખાતે શ્રી હનુમાન ચાલીસા પાઠ કર્યા બાદ ટ્રસ્ટના પ્રમુખ શ્રી કમલેશભાઈ સેલરની ચેક અર્પણ કર્યો હતો. આ પ્રસંગે ટ્રસ્ટના ઉપપ્રમુખ શ્રી જગદીશભાઈ પટેલ, ખજાનચી શ્રી શંકરભાઈ પટેલ, સહમંત્રી શ્રી સમીર વ્યાસ ઉપસ્થિત રહીને દાનનો ચેક સ્વીકાર્યો હતો.
કમલેશ સેલર, શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટના પ્રમુખ ટ્રસ્ટી, મારા સાથી સિનિયર ટ્રસ્ટી શ્રી જગદીશભાઈ, ટ્રસ્ટના ખજાનચી શ્રી શંકરભાઈ, મંત્રી શ્રી સમીરભાઈ. આજ રોજ કષ્ટભંજન મહિલા મંડળ ચૈત્ર માસના આ એકાદશીના પવિત્ર દિવસે ખૂબ જ પાવન કાર્યના વિચાર સાથે આ કુરુક્ષેત્ર ધામ પર પોતે છેલ્લા 10 મહિનાથી આ એક અનઓથોરાઇઝ એક મહિલા મંડળની સ્થાપના કરી. લોકોના ઘરે ઘર સોસાયટીએ જઈને હનુમાન ચાલીસાના પાઠો કરવા, સુંદરકાંડના પાઠો કરવા અને એમાં જે પ્રસાદી રૂપે દાન એકત્ર થાય છે તે એકત્ર કરેલી રાશિને કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિના ઉપર દાન આપવાનો વિચાર આવવો એ એક હિન્દુ સંસ્કૃતિ માટે અને કુરુક્ષેત્ર ધામ માટે ખૂબ જ ઉમદા વિચાર છે અને તેને દાનનો સ્વીકાર કરવા માટે અહીંયા આજરોજ કુરુક્ષેત્ર ધામ પર બધા આવ્યા હતા. હું આ મહિલા મંડળની તમામ બહેનોને, એમના પરિવારજનોને અને કષ્ટભંજનના વિચારવિદ માટેના જે ગુજરાત ક્ષત્રિય સમાજના બહેનો છે તેઓને હૃદયથી અભિનંદન પાઠવું છું. હિન્દુ સંસ્કૃતિના વિવિધ 16 સંસ્કારો પૈકીના અંતિમ અગ્નિ સંસ્કારની આ પાવન ભૂમિ એ માં તાપીના ખોળે વસેલું આ ધામ વધુ વિકસિત બને એના માટે દાનની રકમો કઈ રીતે મદદરૂપ બને તેવા શુભ ભાવ સાથે આ મહિલા મંડળની બહેનોએ જે દાન આપ્યું છે તેનો સદુપયોગ આ કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવાર કરશે. પરંતુ જે રીતે આપણા સમાજની બહેનોને આવા વિચારો આવ્યા છે તે દર્શાવે છે કે હિન્દુ સમાજ અન્ય સમાજોથી અન્ય અન્ય ધર્મોથી કઈ રીતે વિભિન્ન પડે છે, એની વિવિધ સંસ્કૃતિ અને સંસ્કાર જ એને ઉજાગર કરતો હોય છે. અને સદીઓથી, વર્ષોથી ઋષિ મુનિઓએ જે આપને સંસ્કાર આપ્યા છે તેને દીપાવવાનું કામ આ બહેનોએ કર્યું છે. કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવાર આ પરિવારની તમામ મહિલાઓને ફરીથી અભિનંદન પાઠવે છે અને મા તાપીના આશીર્વચન આ મહિલા મંડળને મળતા રહે એવી શુભેચ્છા બી પાઠવે છે.
પરેશ મારુ, Jansakshi News, સુરત.